બદલી થઈ જોઈએ.
બદલી નહીં, એની વર્દી જોઈએ. એની વર્દી જોઈએ. આ વિસ્તારમાં જોઈએ નહીં સાહેબ.
અરે, ડિસમિસની વાત કરું. બદલી પછી ડિસમિસની વાત કરું.
પહેલી પ્રક્રિયા
તારો ભાઈ તો મારો નહીં. તારો ભાઈ તો મારો નહીં.
જોઈએ નહીં સાહેબ, વારે ઘડીએ આદિવાસી સમાજ પર વારે ઘડીએ સાહેબ ને પોલીસનું કામ શું છે સાહેબ, કે અહીં ગાડી કાયદાનું રક્ષણ કરવાનું.
તમારો ભાઈ તો મારો ભાઈ જ છે.
તો પોલીસ આ જે વ્યક્તિ મરી ગયો છે, તમે સાહેબ ધારાસભ્ય છો, ચાલુ સરકારના ધારાસભ્ય છો, અમને રજૂઆત તમને કરવા દો.
વારે ચીજો અરે અધિકાર.
હા, એટલે જ કહું છું.
તમારા પર બહુ વિશ્વાસ છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ. ઉભા રહો, આવો, આવો. વાત સાંભળો સાહેબ. એક મિનિટ, એક મિનિટ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બેટા, એક મિનિટ, એક મિનિટ. મારી વાત સાંભળો. સાહેબ, પોલીસનું કામ શું છે? દારૂ બંધ કરાવવાનું, અનલીગલ કામ પર બેન લગાવવાનું, પોલીસ એનું કામ છે. હવે આ જે વ્યક્તિ મરી ગયો છે, આ પરિવારનું કેવું છે કે એ જે પરમાર પીઆઈ છે, એ પરમાર પીઆઈ દારૂ ચાલુ કરાવવા હારું પ્રોત્સાહન કરતો હતો, હપ્તા હારું. બીજી વસ્તુ સાહેબ, બીજી વસ્તુ સાહેબ, આ પીઆઈને મેં હવે સાહેબ, આ પોલીસ, આ પીઆઈને, આ પરમાર પીઆઈને અમે પોતે કેટલી વાર રજૂઆત કરી છે કે નર્મદા નદીમાં ગેરકાયદેસર લીજો ચાલે છે, ત્યારે અમને એવું કહે છે કે પોલીસ પોલીસનું કામ કરે છે, બરાબર? તો આવી અમને ન્યાય જોઈએ સાહેબ, એની વર્દી જોઈએ, ત્યાર વગર બાકી આ બોડી બી અમે ઉચકવાના નથી અહીંથી.
આપણને ન્યાય મળશે.